સુરેન્દ્રનગર ચુડા તાલુકામાં મહિલા સરપંચ પતિ અને પુત્ર પર સાતનો હુમલો. છત્રીયાળામાં પાણીની લાઇન મુદ્દે હુમલાની માહિતી. સરપંચ અને તેમના પતિ તેમજ પુત્રને માર માર્યા. ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડાયા. પોલીસે હુમલાખોરને ઝડપી લેવા હાથ ધરી છે તપાસ. તો સુરેન્દ્રનગરની આ ઘટના છે. ચુડા તાલુકામાં મહિલા સરપંચ પતિ અને પુત્ર પર સાતનો હુમલો. છત્રીયાળામાં પાણીની લાઇન મુદ્દે હુમલાની માહિતી. સરપંચ અને તેમના પતિ, તેમનો પુત્ર પાણી લાઇન નાખવા મુદ્દે માર માર્યો. ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડાયા છે. હાલ તો પોલીસે હુમલાખોરોને ઝડપી લેવા માટે તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર ચુડા તાલુકામાં મહિલા સરપંચ પતિ અને પુત્ર પર સાતનો હુમલો. છત્રીયાળામાં પાણીની લાઇન મુદ્દે હુમલાની માહિતી. સરપંચ અને તેમના પતિ તેમજ પુત્રને માર માર્યા. ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડાયા. પોલીસે હુમલાખોરને ઝડપી લેવા હાથ ધરી છે તપાસ.